Pushpa Goswami Taste of Gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું પાણીમાં મેથી. તો પાણીમાં મેથી કેવી રીતે બનાવવાની તે આપણે જોઈ લેશું. પાણીમાં મેથીનું શાક તો તે કેવી રીતે બનાવવાનું તે આપણે જોઈ લેશું. આપણે પાણીમાં ભાજી બનાવશું. પાણીવાળી ભાજી કહેવાય મેથીની, એ બનાવશું. તે તેના માટે આપણે બે ચમચી તેલ લઈ લેવાનું. તેલ હાવ ઓછું લેવાનું. ને એક બાઉલ આપણે ભાજી લીધી છે. ભાજીને મેં ધોઈને લીધી છે. ને આવી કુમળી કુમળી દાંડલી હોય ને એ લઈ લેવાની છે, આવી કૂણી કૂણી. અત્યારે હાવ જ કૂણી આવે મસ્ત. ને બે તીખા મરચાં લીધા છે ને સાતથી આઠ લસણની કરી લીધી હતી ને એને આવી રીતે ટુકડા કરી લેવાના. હવે થોડુંક આપણે જીરું નાખશું, ચપટી જેટલી રાઈ, ના લસણ અને મરચાં, ચપટી હિંગ, થોડોક કલર ચેન્જ થવા દેવાનો. સરખો રહેજો. હવે આપણે ભાજી નાખી દઈશું. પહેલાં તેલમાં ને તેલમાં ફેરવી લેવાની ભાજીને. થોડીક આપણે હળદર નાખશું, એક ચમચી ધાણા જીરું, ટેસ્ટ મુજબ મીઠું. બસ આમાં હવે કાંઈ મસાલા નાખવાના નથી. જેમાં મેં દાંડલી બધી લઈ લીધી છે. કૂણી કૂણી દાંડલી હોય ને એ બધી લઈ લેવાની. હવે એમાં આપણે બે ગ્લાસ પાણી નાખીશું. હવે એને આ પાણી અડધું નો રહે ને ત્યાં લગી એને ચડવા દેવાનું, એટલે પાણીનો પાણીમાં બધો ટેસ્ટ બેસી જાય ને આમ કલર આખો ચેન્જ થઈ જાય. હવે એને આપણે ચડવા દઈશું.
ભાજી આપણી થઈ ગઈ. ભાજી આપણી બધી થઈ ગઈ. જો પાણી બધું બળી ગયું. એટલું પાણી રહેવા દેવાનું. તમારે હજી થોડુંક પાણી જોતું હોય તો પાણી રહેવા, મેં બે ગ્લાસ પાણી નાખ્યું હતું, એટલું જ પાણી રહ્યું જો. ને તમારે વધારે રસો જોતો હોય તો તમારે ત્રણ ગ્લાસ પાણી રહેવા દેવા નાખવાનું. તૈયાર છે આપણી પાણીમાં ભાજી મેથીની. જો તમને મારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બેલ આઇકન દબાવીને રાખજો તો તમને આગળના વિડીયો મારા મળતા રહે.